હેલો મિત્રો, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં રહેશો.
બધા મિત્રોને Jay shree Ram. તો તમે જોઈ શકો છો, આજ મેં બ્લોગ ઉતારવાનું શરૂ કર્યું છે. તો આ આખી છે અમારી વાડી. આ બધું તમને દેખાય એ કપા હે, આ હે. આજ હું આવી ગયો છું અમારી વાડીએ. તો તમે જોઈ શકો છો, અમારી વાડીમાં રીંગણા છે. અને હું આવી ગયો છું હવે વાલોરમાં. આ તમને ચારે બાજુ દેખાય એ બધી વાલોર જ છે. જોઈ શકો છો આ વાલોર અને આ એરડા. તો આ કે આપણી વાડી ક્યાંય ખૂણો બાકી રાખ્યો નથી, બધું વાવી દીધું છે. આ વાલોર છે, આ ફાલ આવી ગયો છે. હવે આપણે જઈશું મરચામાં. આ આવી ગયા છે મરચા, મરચા પણ આવી ગયા છે. આ છે આપણે મૂળા. આ ટમેટા જે કાચા છે, પાકા ઉતારી લીધા છે. જોઈ શકો છો તમે આખી મારી વાડી. હવે આપણે આવી ગયા છે આ લસણ. આ લસણ છે, લસણમાં પણ ધાણા વાયા છે અને ભેગી મેથી. અને આપણે આ પાટામાં ચણા, ધાણા બધું વાવ્યું છે. આપણે ખાઈ બધી વસ્તુ આપણે વાડી વાવી જ દેવાની. આ છે ડુંગળી. અને આ તાર આવી ગયો છે, તાર ટપ્પો પડશે, નકર હું ગરોટ્યું. આ હે તુર. એલિયા પણ તુર આડી આવતી હમણાં પડતા પડતા રહી ગયો. આ હારા ગામમાં એક આવી સિંગ. જો અહીંયા પાપડી. આપણે હરગવા વાવી દીધા એક. આપણે પણ કપામાં પણ વરિયાળી વાવી દીધી છે, તમે જોઈ શકો છો. આખા કપામાં હે, આખા કપામાં સાયા સાયા વરિયાળી વાવી દીધી છે, કારણ કે આપણે વરિયાળીનું શરબત પીવાની મજા આવે. આપણે વરિયાળી શી આટું વાવી છે કે શરબત બને.
<laughs> No, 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 no.
તો હાલો આપણે ઉતારવી છે પાપડી. મોટા મોટા દાણા હોય એ ઉતારી લેવાની.
પછી આનું આપણે રાતે શાક બનાવવાનું છે. આપણે આ આખામાં ઘઉં વાયા છે, સામે હે કપ્પા, એ કપ્પા કાઢીને ત્યાં જાર વાવવાની છે. અત્યારે આપણે એટલામાં ઘઉં વાયા છે, જે થાય સો મણ એંશી મણ જે થાય. અને તમે વાયા જોઈ શકો છો એ કપ્પા છે, કપ્પામાં વરિયાળી છે. એ કપ્પા કાઢીને પછી આપણે વરિયાળી નીંદવાનું શરૂ કરવાનું છે. અત્યારે તો આપણે એટલું બસ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કયા ગામમાં છો.